છોટાઉદેપુરમાં પ્રોબેશનર પીએસઆઈ રવિરાજસિંહ એમ વાળા પોતાની નોકરી પરથી પરત, એટલે કે બોડેલી પોલીસ સ્ટેશનથી છોટાઉદેપુર આવતા હતા. તે સમયે ઘેલવાંટ ગામ નજીક રસ્તા પર એક પરિવાર બેભાન સ્થિતિમાં પડેલો હતો, જેમાં એક 40 વર્ષના પુરુષ અને એક 35 વર્ષની મહિલા, આશરે 15 વર્ષની બાળકી, જેમાં સ્થળ પર આ પરિવારને કોઈ અજાણ્યા ઈસમો અકસ્માત કરીને નાસી ગયેલ હતા. એ વખતે આ સાહેબે તાત્કાલિક પોતાની સરકારી બોલેરો ઊભી રાખીને સ્થળ પર દોડી જઈ એ પરિવાર લોહીથી તરબોળ પરિસ્થિતિમાં જોવા મળ્યો હતો. કોઈ મદદ કરો, કોઈ મદદ કરોના અવાજથી પરિવારના એક સભ્ય અર્ધસભાન અવસ્થામાં અરજી કરે છે, પરંતુ સ્થળ પર કોઈ જ ઊભું રહેવા તૈયાર ન હતું. એ વખતે પ્રોબેશનર પીએસઆઈ સાહેબ તાત્કાલિક પોતાનો રૂમાલ કાઢી બાળકીના માથા પરથી વહેતું લોહી બંધ કર્યું અને બાંધી નાખ્યું હતું રૂમાલ. લોહી વહેતું અટકાવી તાત્કાલિક પોતાના મોબાઈલથી એમ્બ્યુલન્સને કોલ કરીને બોલાવ્યું. અકસ્માત થયેલ પરિવારને ઉચકી એમ્બ્યુલન્સના બેસાડી તાત્કાલિક હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા. પરિવારજનોના સભ્યોનો જીવ બચાવ્યો છે. એટલું જ નહીં, એમ્બ્યુલન્સની પાછળ પોતે પણ હોસ્પિટલ પહોંચી દર્દીની તબિયત ચકાસી તેઓની તમામ પ્રકારે મદદ કરવા માટે કહીને ફરજ અને સેવાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું. Story report by Imran Sindhi, Chhota Udepur.
Swaminarayan Enterprise, marketed by Florin Venture Private Limited. 78,000 સુધીની સરકાર માન્ય સબસિડીનો લાભ લેવા આજે જ મુલાકાત લો. વારી કંપનીની સાથે કામગીરીનો સતત 10 વર્ષનો અનુભવ અમારી કાર્યદક્ષતા દર્શાવે છે. અમારા માનવતા ગ્રાહકો માટે નવરાત્રિ દિવાળી નિમિત્તે ખાસ ઓફર. રૂફટોપ લગાવો અને મેળવો આરઓ ફિલ્ટર અથવા સોલાર પેનલ સાફ કરવાની ગન મફત. તો રાહ શેની જુઓ છો? આજે જ સોલાર રૂફટોપ લગાવો અને વીજ બિલ માટે મોટી રાહત મેળવો. સરનામું નોંધી લેજો: સે stage building, near Jaynagar bus stop, Jaynagar, Bhuj.